આસામના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદીનું ગુવાહાટી ખાતે ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રીએ બાગુરુમ્બા દોહો બે હજાર છવ્વીસ સમારંભને કર્યું સંબોધિત. બોડો સમસ્યા માટે કોંગ્રેસને ગણાવી જવાબદાર. કહ્યું, બે હજાર વીસની બોડો શાંતિ સમજૂતીએ વર્ષોના સંઘર્ષનો આણ્યો અંત. આસામ હવે પ્રગતિના નવા પંથે. દેશને મળી પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન. પશ્ચિમ બંગાળમાં ચાર નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનોનો આજથી શુભારંભ. પ્રધાનમંત્રી મોદીએ પશ્ચિમ બંગાળને રૂપિયા ત્રણ હજાર બસો પચાસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. પશ્ચિમ બંગાળમાં ઘૂસણખોરી એ મોટો પડકાર. પ્રધાનમંત્રી મોદીએ માલદા ખાતેથી ટીએમસી સરકાર ઉપર ઘૂસણખોરી અને ભ્રષ્ટાચાર મુદ્દે કર્યા પ્રહાર. પશ્ચિમ બંગાળમાં સુશાસનની સરકાર લાવવા જનતાનું માંગ્યું સમર્થન. ખોરજ ખાતે અત્યાધુનિક ઓટોમોબાઈલ પ્લાન્ટની કરાશે સ્થાપના. મારુતિ સુઝુકીના પ્લાન્ટને પગલે વાર્ષિક દસ લાખ વાહનોનું થશે ઉત્પાદન. બાર લાખથી વધુ રોજગારીના અવસરોનું થશે સર્જન. ગુજરાતની ઓટોમોબાઈલ હબ તરીકેની ઓળખ બનશે વધુ સુદૃઢ. આટકોટ દુષ્કર્મ કેસમાં ચુકાદા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, બાળકી અને મહિલા સામેના ગુનામાં રાજ્ય સરકારની ઝીરો ટોલરન્સ નીતિ. ગુનાની ગંભીરતાને પગલે રાજકોટની સ્પેશિયલ કોર્ટે દોષિતને સંભળાવી છે ફાંસીની સજા. સુરતની વીર નર્મદ શિક્ષણ યુનિવર્સિટીને મળશે નવી ઓળખ. નાયબ મુખ્યમંત્રીએ મ્યુઝિયમ, સ્ટાર્ટઅપ ભવન સહિત વિવિધ વિકાસ પ્રકલ્પોનું કર્યું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન. કહ્યું, આ પ્રોજેક્ટ યુનિવર્સિટીના સર્વાંગી વિકાસમાં આપશે મહત્વપૂર્ણ યોગદાન. મહીસાગર જિલ્લામાં સિંચાઈ અને પાણી પુરવઠાના કામોને મળશે નવી ગતિ. જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રીએ કડાણા ડેમમાં જળસંગ્રહ સ્થિતિની કરી સમીક્ષા. ગ્રામીણ વિસ્તારોમાં સિંચાઈ અને પીવાના પાણીના વિતરણની વ્યવસ્થા વધુ મજબૂત કરવા અધિકારીઓને આપી સૂચના. ઝિમ્બાબ્વેના બુલાવાયો ખાતે અંડર નાઇન્ટીન ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. ભારતે આપ્યો બસો ઓગણચાલીસ રનનો લક્ષ્યાંક. બાંગ્લાદેશનો સ્કોર બે વિકેટના નુકસાને નેવું રન. વરસાદના કારણે મેચમાં વિઘ્ન.